ડભોઈના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે માં આદ્યશક્તિ નવલા નોરતા નિમિત્તે BN high school મેદાનમાં યોજાતા સાર્વજનિક ગરબા મહોત્સવમાં આસો સુદ નોમના દિવસે ધારાસભ્ય શૈલેષ મહેતા તેમના ધર્મપત્ની મીનાબેન મહેતા એ હાજરી રહી માં અંબાની દિવ્ય આરતીનો લાભ લીધો હતો. વિસ્તારના વિકાસ કાર્યોમાં રોડા નાખનાર રાવણનો વધ કરનારની માતાજી શક્તિ આપે એવી પ્રાર્થના કરી હતી. પુણ્યસલિલા નર્મદાજીના કિનારે વસેલા પૌરાણિક તીર્થ દક્ષિણ પ્રયાગ ચાંદોદ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ આદ્યશક્તિના નવલા નોરતાની ઉજવણી BN high school મેદાનમાં સાર્વજનિક ગરબા મહોત્સવ સહિત યુવલોન દ્વારા કરવામાં આવી હતી. ત્યારે ગતરોજ આસો સુદ નવમના દિવસે રાત્રે ડભોઈ વિધાનસભાના વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેઓના ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે ઉપસ્થિત રહી માં આદ્યશક્તિ અંબાની આરતીમાં જોડાઈને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે ગરબા મેદાનમાં ઉપસ્થિત ખેલૈયાઓ અને નગરજનોને સંબોધતા તેઓએ જણાવ્યું હતું કે સારું કામ કરતા હોય ત્યારે હવનમાં હાડકાં નાખનાર રાવણો બહુ આવતા હોય છે, તેમ ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો તેમ આ વિસ્તારના વિકાસ કાર્યોના હવનમાં હાડકાં નાખનાર રાવણોનો વધ કરવાની અને વિકાસ કાર્યોને વેગ આપવાની માં અંબા શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ચાંદોદના મહિલા સરપંચ દીપ્તિબેન સોની, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, વિવેકાનંદ વિવેકીનંદજી મહારાજ સંસ્કૃત પાઠશાલાના આચાર્ય સંજય ગુરુજી, તાલુકા પંચાયત સદસ્ય ધર્મિષ્ઠાબેન માછી, પીઆઈ DR ભાડકા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ચાંદોદ દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે પણ ઓળખાય છે અને આજે નવરાત્રિ મહોત્સવનો નવમનો દિવસ અહીંયા ખૂબ જ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. હું ગરબા કમિટીના તમામને અભિનંદન આપું છું અને માતાજીને પ્રાર્થના કરું છું કે આવતીકાલે દશેરા છે. દશેરા એટલે અનિષ્ટ તત્વોનો નાશ, રાવણનો નાશ. જે કોઈ વિકાસના કામમાં વિઘ્ન કરતા હોય એવા રાવણોનો નાશ કરવાની મને શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરું છું. અને મેં હમણાં જ કીધું એમ કે આપણે જ્યારે પણ યજ્ઞ કરવા બેસીએ છીએ, ખાસ કરીને બ્રાહ્મણોને તો ખબર જ હોય કે તે વખતે એક શ્લોક અચૂક બોલવામાં આવે છે, સર્વબાધા પ્રસન્ન તૈલોકસ્ય અખિલેશ્વરી એવમેવ તયા કાર્યમ અસ્મદ વેરી વિનાશનમ. એટલે આપણા માર્ગમાં આવતા તમામ વેરીઓનો નાશ થાય. એ જ રીતે હું માતાજીને પ્રાર્થના કરું છું કે દર્ભાવતી વિધાનસભાના વિકાસમાં જે કંઈ તત્વો વિઘ્ન કરતા હોય તમામને નાશ કરવાની મને શક્તિ આપે અને વિકાસ પૂર ઝડપે આગળ વધે એવા આશીર્વાદ આપે. જય માતાજી.
ભારત.